મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે જઈએ છીએ મેળે. અટાણે ખેતર વિશાળથી બ્લોક ચાલુ કર્યો છે. આમ બધા હાલ્યા જઈએ છીએ, આખી ફેમિલી. ને અમારે આ બેન હાલ્યા આવે છે. આગળ જવો, હાલ્યા જાય બધા. પૂગી જાવ રોડે, રોડેથી કંઈક વાહનમાં બેસી જાવ. ધીમો ધીમો વરસાદ છે, મેળો તો કરવો જ છે આજે. રાખો, હાલે રાખો, હાલો. વરસાદ એકદમ આવે છે, હાલે નથી રાખતા.
ભલી ગયા આયા આયા.
ડોહીમાં નહીં આવતા. મેળો મેળો, હા, ટેમ્પામાં જવાનું.
રાખશો ત્યાં સુધી હાલશે. પછી કાપી લેજો ભાઈ.
અડધા વી આવે છે, હાલીને લાટ બધા જાય. એ ટ્રાફિક તો બહુ જ છે જો. એ તો ગાડી લઈને અમે આવતા ઈ આવતા. મેળો
આ તો બહુ ઊંચું ઊંચું આંકર કરવાનું.
કઈ બાજુ
અહીંયા એકલા કોરું નકર આમ લઈ
પૂગી ગયા એમ. મેળો હે આ, આપણે હાલ્યા જઈએ મેળામાં. આ બાજુ આવો, સહી નહીં કેડે આવ્યા. આમ જાય જોરાથી
રહી
તો ભલે ને રહી ગયો મેળો. જો આ કેવું લાગે?
એને બાપા એને લેવા જાય તૂટી જાય.
તો હાલો હાલો, કનોણા લાવો તો સો રૂપિયાનો જારો આવે. એ ત્યાં વહી થોડી જાય, આગળ હશે. હરીફાઈ કરો તો અમારે બી હોટલમાં એટી લીધું. મારે ને મેળો કરાવવો હો.
જો મજા લેવી.
દીધી હો વરસાદે હવે. એ તો આવવાના આન લગન છે, દેશ મેં આવશે. આપણે બપોર દીના આવી જાય કોકની ઉપર.